નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં જો આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજબરોજના ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો રાજકોટમાં ત્રણ હજાર પાંચસો પચાસથી લઈને ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા, જેતપુરમાં ત્રણ હજાર બસોથી લઈને ત્રણ હજાર નવસો ને નેવું રૂપિયા, બોટાદમાં ત્રણ હજાર ચારસો પિસ્તાળીસથી લઈને ચાર હજાર બસો ને વીસ રૂપિયા, વાંકાનેરમાં ત્રણ હજાર બસોથી લઈને ત્રણ હજાર આઠસો ને સાઠ રૂપિયા, અમરેલીમાં બે હજાર પાંચસોથી લઈને ચાર હજાર એકસો ને નેવું રૂપિયા, જસદણમાં ત્રણ હજાર ચારસોથી લઈને ત્રણ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા, કાલાવડમાં ત્રણ હજાર એકસો પચાસથી લઈને ત્રણ હજાર આઠસો ને વીસ રૂપિયા, જામજોધપુરમાં ત્રણ હજાર ત્રણસોથી લઈને ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા, જામનગરમાં બે હજાર ત્રણસોથી લઈને ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા, મહુવામાં બે હજાર વીસથી લઈને ત્રણ હજાર નવસો ને નેવું રૂપિયા, જૂનાગઢમાં ત્રણ હજાર ત્રણસોથી લઈને ત્રણ હજાર સાતસો ને નેવું રૂપિયા, સાવરકુંડલામાં ત્રણ હજાર પાંચસો પચાસથી લઈને ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, તળાજામાં ત્રણ હજાર આઠસો પચાસથી લઈને ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા, મોરબીમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી લઈને ત્રણ હજાર નવસો ને અઢાર રૂપિયા, રાજુલામાં બે હજાર નવસોથી લઈને ત્રણ હજાર સાતસો રૂપિયા, બાબરામાં ત્રણ હજાર પાંચસો પિસ્તાળીસથી લઈને ત્રણ હજાર નવસો ને પંચાવન રૂપિયા, ઉપલેટામાં ત્રણ હજાર ચારસો ચાળીસથી લઈને ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા, ધોરાજીમાં ત્રણ હજાર ત્રણસો સેંતાલીસથી લઈને ત્રણ હજાર સાતસો ને અગિયાર રૂપિયા, પોરબંદરમાં ત્રણ હજાર સોથી લઈને ત્રણ હજાર છસો પચાસ રૂપિયા,
ભેસાણમાં બે હજાર સાતસો એકથી લઈને ત્રણ હજાર ચારસો ને એકોતેર રૂપિયા, ભસાવમાં ત્રણ હજાર ત્રણસોથી લઈને ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા, હળવદમાં ત્રણ હજાર ત્રણસોથી લઈને ત્રણ હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા, હારીજમાં ત્રણ હજાર પાંચસો સાઠથી લઈને ચાર હજાર એકતાલીસ રૂપિયા, પાટણમાં ત્રણ હજાર સાતસોથી લઈને ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા, ધાનેરામાં ત્રણ હજાર એકસો એકથી લઈને ચાર હજાર ને એંશી રૂપિયા, થરામાં ત્રણ હજાર પાંચસો એકથી લઈને ત્રણ હજાર નવસો ને એક રૂપિયા, બેચરાજીમાં બે હજાર નવસો પચાસથી લઈને ત્રણ હજાર સાતસો ને એક રૂપિયા, થરાદમાં ત્રણ હજાર સોથી લઈને ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા.
આ હતા જીરાના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તો જીરુના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આજના વીડિયો બસ આટલું જ. તો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.